પશ્ચિમ કચ્છ મહિલા પોલીસ સી ટીમ દ્વારા રક્ષાબંધન ઉત્સવ ઉજવાયો. પશ્ચિમ કચ્છ પોલીસની મહિલા સી ટીમ દ્વારા ભૂજ ખાતે ચાવડી પોલીસ ચોકી, શાક માર્કેટ, શરાફ બજાર ખાતે આવનાર રક્ષાબંધન તહેવાર નિમિત્તે રક્ષાબંધન ઉત્સવ ઉજવીએ પોલીસ લોકો સાથે તે ઉક્તિ સાર્થક કરી હતી. સી ટીમ દ્વારા બજારમાં વેપારી ભાઈઓને ખાસ કરીને વડીલોને રાખડી બાંધી તિલક કરી તેઓની સુરક્ષાની જવાબદારી પોલીસની ફરજમાં છે અને પોલીસ હર હંમેશ વડીલો વૃદ્ધો સાથે છે તેવું આશ્વાસન આપ્યું હતું. મહિલા પોલીસ સી ટીમના પોલીસ મહિલા કર્મચારી દ્વારા લોકો વેપારીઓને રાખડી બાંધી હતી, તિલક કરી મીઠું મોઢું કરાવ્યું હતું. લોકો વડીલ વૃદ્ધોએ પણ પોલીસ સી ટીમની આ કામગીરીને બિરદાવી હતી. પોલીસના આ કાર્યથી લોકોને પોલીસ પ્રત્યે એક અલગ જ છાપ ઊભી થતી હોય છે.
મારું નામ જયશ્રીબેન પ્રેમદાસ સાધુ. હું મહિલા પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવું છું અને મહિલા પોલીસ સ્ટેશન ખાતે સી ટીમનો જે સ્કોડ બનાવેલો છે એની અંદર કાર્યરત છું. આજરોજ માનનીય શ્રી આઈજી સાહેબ અને માનનીય શ્રી એસપી સાહેબના હુકમથી જે રક્ષ ટૂંક સમયમાં રક્ષાબંધનનો પર્વ આવી રહેલ છે તેની ઉજવણી માટે ડીવાયએસપી સાહેબના હુકમથી આજરોજ બજાર ચાવડી ખાતે જાહેર જનતાને, એમાં ખાસ કરીને સિનિયર સિટીઝનને રક્ષાબંધન પર્વની ઉજવણી કરવા માટે આજરોજ મહિલા પોલીસ સ્ટેશન સી ટીમ દ્વારા પ્રોગ્રામનું આયોજન કરેલ, જેમાં જાહેર જનતા સાથે તાલમેલ જળવાઈ રહે, પોલીસ સાથે એમનો સમન્વય જળવાઈ રહે, પોલીસ સાથેની એમની લાગણી અને હૂંફ અનુસંધાને આજરોજ કોમી એકતા જળવાઈ રહે અને પોલીસ પ્રજાનો સાચો મિત્ર છે તેની ભાવના જે પબ્લિકમાં પોલીસ માટે જે અત્યારે નેગેટિવિટી વાતાવરણ થઈ રહ્યું છે, પબ્લિક પોલીસને અલગ અલગ વિચારો સાથે પ્રદર્શિત કરતી હોય છે, જે પબ્લિકના મગજની અંદર પોલીસ એક માણસ છે, એ પણ એક લાગણીશીલ વ્યક્તિ છે, એ અનુસંધાને આઈજી સાહેબના હુકમથી આજરોજ રક્ષાબંધનનું પર્વ ઉજવણી કરી અને પબ્લિકને એક સંદેશો આપવાની કોશિશ કરી રહ્યા છીએ કે પોલીસ પણ એક પ્રજાનો મિત્ર છે.
હું હરિ અરવિંદ હરિદાસ માહેશ્વરી, સિટી પોલીસ બજાર ચાવડી પાસેથી બોલું છું. આજે રક્ષાબંધનનો જે સી ટીમે બહુ સરસ મજાનું આયોજન રાખ્યું એ બદલ જિલ્લા અધિકારી, જિલ્લા પોલીસ એ લોકોનો ખૂબ ખૂબ આભાર. આ બજાર વતી હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એવું સતત કાર્ય કરતા રહે એવી પ્રભુ પાસે આકાંક્ષા. પોલીસ પ્રજાનો મિત્ર છે. આજે બહુ એનું જાણીને બહુ આનંદ થયો.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.